નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પાટડી દરવાજા પાસે આવેલ ટીસી બપોરના સમયે ફોલ્ટ સર્જાયા પછી રાત્રિના 10:30 વાગ્યાની આજુબાજુ ફિટ થતાં લોકોમાં રોષ ફેલાયો. બપોરના 1:45 વાગ્યાની આસપાસથી પાવર બંધ થઈ ગયો હોય લોકો ગરમીમાં અટવાયા. સાંજના સમય પછી ઉકળાટ લાગતો હોય લોકોને ઘરની બહાર રહેવું કે ઘરની અંદર રહેવું તે સમજાતું નહોતું. લખતર ગામની અંદર pgvcl દ્વારા છેલ્લા ઘણા સમયથી જે પાવરની વધઘટ થાય છે, પાવર ઘણીવાર બંધ થઈ જાય છે, ઘણીવાર તો ફક્ત 5 સેકન્ડ અથવા તો 10 સેકન્ડ, 15 સેકન્ડ બંધ રહી અને તરત પાછો આવી જાય છે. આનાથી લખતર ગામના લોકોના જે ઉપકરણો છે, જે એમાં ખાસ કરી ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો છે, તેને ભારે તકલીફ પડી રહી છે અને તેના કારણે અવારનવાર લોકોને આર્થિક માર પણ સહન કરવો પડે છે. ત્યારે લખતરના પાટડી દરવાજા પાસે આવેલ ટીસીની અંદર બપોરના 1:45 વાગ્યાના અરસાની અંદર ફોલ્ટ સર્જાયો હતો અને આ વિસ્તારની અંદર પાવર ગુલ થઈ ગયો હતો. ત્યારે પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા રાત્રિના સમયે 10:30 વાગ્યા સુધી કામગીરી કરી અને આ ટીસી બદલાવ્યું હતું, પણ ત્યાં સુધી લોકોને ઉકળાટમાં રહેવાનો વારો આવ્યો હતો.